નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મણિરાજ બારોટના દીકરી એવા રાજલબેન બારોટના લગ્ન હતા મિત્રો. તેમાં નાના મોટા બધા જ કલાકારો આવ્યા હતા. બધા જ કલાકાર, આખા ગુજરાતના કલાકારે મિત્રો તેમના રાજલબેન બારોટના લગ્નમાં હાજરી આપી હતી મિત્રો. જેમ કે મિત્રો રાકેશ બારોટ, કાજલબેન મહેરિયા, દેવાયત ખવડ, બ્રિજદાન ગઢવી, બધા જ મિત્રો કલાકારો રાજલબેન બારોટના લગ્નમાં હાજરી આપી હતી મિત્રો. અને તમે વિડીયોમાં પણ જોઈ શકો છો કાજલબેન મહેરિયા કેવો ડાન્સ કરી રહ્યા છે. અને હાલના ટાઈમમાં મણિરાજ બારોટના દીકરી એવા રાજલબેન બારોટના લગ્નના વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ ફરી રહ્યા છે મિત્રો. અને મિત્રો, આગળ વાત કરીએ પણ સૌ પ્રથમ તમે હજી સુધી અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી તમને આગળ નવા વિડીયો જોવા મળે. રાજલબેન બારોટના લગ્નમાં મિત્રો બધા જ આખા ગુજરાતના કલાકારો આવ્યા હતા મિત્રો. અને રાજલબેન બારોટે તેમના લગ્ન મિત્રો ધામધૂમથી કર્યા છે. અને મિત્રો, થોડાક સમય પહેલા માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરના પણ મિત્રો લગ્ન હતા મિત્રો. તેમાં પણ બધા જ કલાકારો ગયા હતા મિત્રો અને ધામધૂમથી તેમના પણ લગ્ન કર્યા હતા મિત્રો. અને તેમની જાન હેલિકોપ્ટરમાં ગઈ હતી. અને મિત્રો, હાલમાં રાજલબેન બારોટના લગ્ન ચાલી રહ્યા છે મિત્રો. તેમાં પણ જોરદાર તેમણે ધામધૂમથી લગ્ન કર્યા છે મિત્રો રાજલબેન બારોટે. અને તેમના લગ્નના વિડીયો હાલમાં સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ફરી રહ્યા છે મિત્રો. જ્યાં જુઓ ત્યાં તમને તેમના જ લગ્નના વિડીયો જોવા મળશે. અને મિત્રો, મણિરાજ બારોટને કોઈ ના ઓળખે એવું ના બને મિત્રો. આખા ગુજરાતનું ગૌરવ હતું મિત્રો તે રાજલબેન બારોટ, તેમની દીકરીના લગ્ન હાલમાં હતા મિત્રો. અને મિત્રો, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને આ વિડીયોને પણ આગળ શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે નવા વિડીયોમાં.